આગામી હોળી પર્વને લઈ સુરત એસટી વિભાગ દ્વારા પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. એસટી વિભાગના નિયામક વડા પીવી ગુર્જરે આજે માહિતી આપતા કહ્યું હતું કે દાહોદ, પંચમહાલ, ઝાલોદ અને લુણાવાડા વિસ્તારમાં બસ દોડાવવામાં આવશે. પાંચસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. આ અંગે એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે હોળીના તહેવારને ધ્યાનમાં રાખી સુરત એસટી વિભાગ દ્વારા પાંચસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. હોળીના તહેવારને લઈ સુરત એસટી વિભાગ તરફથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. તારીખ દસ, અગિયાર અને બાર માર્ચના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. ગત વર્ષે ચારસો એંસી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું હતું, જેનાથી એંસી લાખ રૂપિયાની આવક થઈ હતી. આ વર્ષે પાંચસો પચાસ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે, જેનાથી એક કરોડની આવકનો અંદાજ છે. સેન્ટ્રલ બસ સ્ટોપ પાસે આવેલા જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડથી ઓપરેટ થશે. દાહોદ, ઝાલોદ, લુણાવાડા સહિતના રૂટ પર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. જે જગ્યા પર એક સાથે બાવન પેસેન્જર મળશે ત્યાં એસટી બસ લોકોના ઘર સુધી લેવા માટે જશે. લોકોના ક્રાઉડને લઈને પણ અલગથી મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે સુરત એસટી વિભાગ દ્વારા અલગ અલગ તહેવારોને ધ્યાનમાં રાખી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવે છે.
ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપરથી એક્સ્ટ્રા બસો સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગને આવક થઈ હતી. આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું. દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે. જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે. જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે. જેવું પબ્લિક આવશે, અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.
Bureau report, S twenty four news, Surat.